અંકલેશ્વર નજીક નર્મદા નદીની જળસપાટીમાં વધારો થવાની શક્યતા વચ્ચે તંત્ર એલર્ટ થઈ ગયું છે. સરદાર સરોવર નર્મદા ડેમના ઉપરવાસમાંથી ત્રણ પોઈન્ટ નેવું લાખ ક્યુસેક પાણીની આવક થતા ડેમની સપાટી એકસો છોતેર પોઈન્ટ એકસો છત્રીસ પોઈન્ટ છોતેર મીટરે પહોંચી છે, જેને પગલે તબક્કાવાર રીતે ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવાનો નિર્ણય લેવાયો છે. સવારે દસ વાગ્યાથી નદીમાં પાણી છોડાતા ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક જળ સપાટીમાં વધારો થઈ શકે છે. નર્મદા નદીના બાવીસ ફૂટના વોર્નિંગ લેવલ સુધી પાણી પહોંચી શકે તેવી સંભાવના હોવાથી અંકલેશ્વર તાલુકાના કાંઠા વિસ્તારના ચૌદ ગામોને એલર્ટ કરાયા છે. ગામના સરપંચો અને તલાટીઓને ખાસ સૂચનાઓ આપવામાં આવી કે લોકો નદી કિનારે ન જાય અને તકેદારી રાખે. મામલતદાર કચેરી ખાતે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ પણ ઊભો કરાયો છે.
સરદાર સરોવર ડેમમાંથી ઉપરવાસમાં પાણી છોડ પાણી વધવાથી અને વરસાદનું વાતાવરણ હોવાથી, વરસાદ વધુ પડવાથી નર્મદા ડેમ જે નર્મદા જિલ્લામાં આવેલો છે તેમાંથી સવારે છ ત્રીસ કલાકે સરદાર સરોવર ડેમનું લેવલ એકસો છત્રીસ પોઈન્ટ ઇઠ્ઠોતેર થયેલ છે. જેથી આ કામે અગમચેતીના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર ગોલ્ડન બ્રિજ પાસે સપાટી લગભગ ઓગણીસ ફૂટ જેટલી થનાર છે. જે નર્મદા જિલ્લો તેમજ ભરૂચ જિલ્લામાં એલર્ટ જાહેર કરવામાં આવેલ છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના ડાબા કાંઠાના ચૌદ જેટલા ગામોમાં સરપંચશ્રી અને તલાટીશ્રીઓને સૂચના આપવામાં આવેલ છે કે ગામમાંથી કોઈપણ વ્યક્તિઓ નદી કિનારે ન જાય અને તેની તકેદારી રાખવા પણ સૂચના આપવામાં આવેલ છે.